બનાસકાંઠામાં પ્રેમિકાને મળવા ગયેલ યુવકનું મુંડન કરાયાની ત્રીજી ઘટના સામે આવી. લાખણી તાલુકાના ભાદરા ગામે ભાકડિયાલ ગામનો યુવક પ્રેમિકાને રાત્રે મળવા જતા ગ્રામજનોએ તેને પકડી પાડ્યો હતો, તો બળજબરીપૂર્વક તેનું મુંડન કરાવ્યું હતું. આ ઘટનાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી. તો લાખાણી તાલુકાના ડોડિયા ગામમાં પણ પ્રેમિકાને મળવા ગયેલ યુવકનું મુંડન કરાવાયું હતું, તેનો પણ વિડીયો વાયરલ બન્યો છે. બીજી બાજુ થરાદના ડેડુવા ગામમાં પ્રેમિકાને રાત્રે મળવા ગયેલ ઘોડાસર ગામના યુવકનું બળજબરીપૂર્વક મુંડન કરાવાયું હતું, તેના ફોટો પણ વાયરલ થયા હતા. આમ બનાસકાંઠામાં બે દિવસમાં એક જ પ્રકારની ત્રણ ઘટનાઓ બનતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. જો કે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. વધુ માહિતી સાથે સંવાદદાતા અતુલ જોડાયા છે. અતુલ, ત્રણ આવી ઘટના બની છે કે પ્રેમિકાને મળવા યુવક ગયો હોય અને તેનું મુંડન કરવામાં આવ્યું હોય, પરંતુ પોલીસ ફરિયાદ નથી નોંધાઈ. શું વિગત મળી રહી છે?
ચોક્કસ જે પ્રકારે બનાસકાંઠામાં આવી મુંડન કરવાની ઘટનાઓ બની રહી છે, છેલ્લા જે બે દિવસ છે એમાં આ ત્રણ ઘટનાઓ બની છે. ગત રાત્રે પણ જે પ્રકારે થરાદ જે લાખણી તાલુકાનું ભાદરા ગામ છે અને ત્યાં પણ એક યુવકનું મુંડન કરાયું હતું. આ યુવક જે રાત્રે પ્રેમિકાને મળવા આવ્યો હતો અને તેને ગામ લોકોએ પકડી અને આ યુવકનું મુંડન કર્યું હતું. અગાઉ પણ જે પ્રકારે પરમ દિવસે પણ જે થરાદના ડેડુવા ગામે પણ જે પ્રેમિકાને રાત્રે મળવા ગયેલા યુવકનું મુંડન કરેલું, તેના ફોટા પણ વાયરલ થયા હતા. ત્યારે જિલ્લામાં જે પ્રકારની ઘટનાઓ બને છે અને જે પ્રકારે વિડીયો અને ફોટા વાયરલ થાય છે, યુવકોના મુંડન કરાય છે, તેમને માર મારવામાં આવે છે, પરંતુ એક પણ ઘટનામાં પોલીસ ફરિયાદ થતી નથી અથવા પોલીસ તપાસ કરતી નથી અથવા પોલીસ ફરિયાદી પણ બનતી નથી. જો કે આ પ્રકારે વિડીયો વાયરલ થતા એક પ્રકારે આ તમામ વિસ્તારોમાં એક દહેશતનો પણ માહોલ છે.
જી, આભાર માહિતી આપવા માટે.